મચ્છરો ઊંઘવા દેતા નહીં. ઘણો દાડો ઉજી ગયો. હા, દારૂડિયાને આવવાનો ટાઈમ થઈ ગયો, વેપારનો ટાઈમ થઈ ગયો. મને બધો માલ હરખો કરી દેવા દે, નકર અત્યારે બધા ઘણા બધા અત્યારે રેડો બેડો બધું પાડવા તૈયાર થઈ જઈ. ઓય વઠા મેળવા દે, નકર આવીને એવું ચેક કરી આવેલા બધા. પેલો માલ તો જો ડોશી તો કોથળીઓ મેલીને જતી રહી. હા, વાંધો નહીં, એ તો પેક કરી નાખું. હજુ તો આવતા આવતા ઈવન વાર લાગશે.
મારા જીત્યા બેના પીવો છે, ધરાઈને દારૂ પીવો છે. એને બાધા લીધે અને બાધા ગમે તે થાય તો તોડાઈ નાખવી છે. અમે બે દીકરી ભાઈ બન હતા, પણ એ બાધા જ ગમે તે થાય તો તોડાઈ નાખવી છે.
આ મારું જે શેઠાન બેઠા એટલું બધું થયું ને તે નવરું ચોમાહાનું નથી ને, આ ચોમાહાનું નવરો હેરો ભરાઈ રહે એવું થયું. કેટલું સાફ કરાવવામાં આ બધું ખહલું થયું, બધું ગોડું પડશે. આ ચોમાહાનું ખડ બહુ થઈ ગયું આમ ખેતરમાં.
અને સાપડે કોઈ દેખાતું નહીં. અલે આવો, પેલો તો આખો પડી રહ્યો. અલે જીત્યા, અલે જીત્યા, અલે શું કરે? અલે આવ્યો ખેતરમાં. એટલે હું ચાંદનો આવ્યો બુડા, તારી તો ચોકડી વાટ જો હું ઉભો રહ્યો હું. એટલે બુડા ચાંદનો આવ્યો હું. લેડ.
આહા મંગા, ઘણા દાડે ભૂલા પડ્યા તમે તો આજ.
હા જીત્યા, કેવું હ તે ભૂલો તો પડો બુડા, મને ચાંદની તલપ લાગી હ.
આ તો
આપણે બેન પીવા જવાનું.
પણ મેં તો બાધા રાશી હે.
અલ્યા બાધા હો, બાધા તોડી નાખવાની આજ ગમે તે થાય તો.
ના, બાધા રાશી હે મંગા.
અલ્યા યાર મને અલ્યા દિવાળી આવે હ અને મને જબરજસ્ત તલબ, મને આમ જોરદાર તલપ આવી ગઈ.
કેટલો ટાઈમ થયો? ના મંગા, નહીં મેળ આવે યાર.
અને એક જણાને જબરજસ્ત માલ મળે, વસ્તુ જોરદાર મળે.
માલ વાત સાચી, પણ મંગા બંધ કર્યો હો ને તું કેટલા દાડે, ઘણા દાડે ભેગો થયો હો ને.
અલ્યા જો આજ નહીં પીવું તો તારી મારી ભાઈબંધી ખતમ થઈ જશે હમુરદી.
મારું દેવ.
ગમે તે કર પણ હેડ જીત્યા, દારૂ નહીં પીવું ને તો તારી મારી ભાઈબંધી ખતમ થઈ જશે એકદમ.
આ યાર મંગા, આજ તો સોયલા બે બે સોયલા બે બે.
હા બેસ બેસ, હેડ આવી જા. આજ એવી તલબ જાજી હે ને મને જબરજસ્ત તલબ જાજી હે, જોરદાર.
તો મંગા મેં બંધ કર્યો કેટલો ટાઈમ થયો?
અરે હો બંધ કર્યો, મારું એમ કેવું કે આજનો દાડો આપણે લઈએ, પછી કાલથી હમુરદો નષ્ટ બંધ.
પછી પીવાનું ચાલુ થઈ જાય મંગા તો પછી બંધ થતો નહીં.
આપણે એક જ દાડો પીવાનો, રોજ રોજ નહીં પીવાનો.
હવે મંગા તું હવે કહીશ તો લે જઈએ આપણે.
એ વિચાર ના કરે. લેહડો થાય, હેડો તૈયાર થઈ ગયો, હેડો.
લેવડો જઈએ. હા
મારો બધા વસ્તુ જોરદાર મળે હ કિરાણાની.
પણ મંગા માપનો માપનો જ પીવાનો હો.
ના ના, બબી બબી તો થઈ ગયું, ફૂલ નહીં થઈ જવાનું, થોડું થોડું.
પછી આપણે ફૂલ થઈ જઈએ ને પણ.
પણ આપણા ગામમાં કોઈને ખબર ના પડી જો છે કોઈને ખબર પડી?
હા હા તો હેલો, થોડું થોડું પીને આવતા રહો.
ખાલી માપનું જ લેવાનું.
હા તો થોડું થોડું પીને આવતા રહીએ.
હા હા ચલો.
હેલો મંગા હારું મળે ની ગંધો.
જોર વસ્તુ મળે.
આ તો તને ધરે પીએ.
ઓઢા
કાકા ઓઢા ઓઢા કને કરો?
અલે ઓઢો તો ઓઢો જ કહેવાય ને, તાર તું નેનો છોકરો હોય તો ઓઢો કહેવાય.
એ વગડી વગડી ચમ લોબી કરે વગડી?
હું ઓઢો કને કે મારે પહેણવાનું હ.
હા પહેણે સાચી વાત છે, પણ હાલ તો તું નેનો, અમારાથી નેનો એટલે ઓઢો જ કહેવાય.
હા પણ હું એ પહેણે.
હા પહેણે તાર પહેણે હાલ
પણ તને કોણ પહેરાવશે આ વાઢા?
તમારે અંગાત લવરી કોણ કરો બે દારૂડિયા અંગાત?
તને
હા હા, વાઢા દારૂ કને કઈ વાઢા?
દારૂ દારૂ કને કહી લે,
કાકા
વાઢા દારૂ કને કઈ?
દારૂ કને કહી લે?
હા, દારૂ કને કઈ વાઢા?
હા અલે અમે દારૂડિયા દેખાય,
દારૂડિયા છો ને તમે
હા, દારૂ દેખાય.
દારૂડિયા દેખાઈએ અમે, દારૂડિયા, અમે દારૂડિયા દેખાઈએ. હે તારા છોરી દારૂડિયા
હા વાઢા મળતો નહીં હોમો.
દારૂડિયા હો.
હારા વાઢા
જતો રહેજે ઓઢા. એ ના ઓઢા વાદે ચિયો માથાકૂટ કરે, એ ઓઢા અંગાથી ના માથાકૂટ કરવાની.
તાર વાઢો હોમો મળે. આ મંગા વાઢાન
પેલા ઓઢા વાદે હું યાર માથાકૂટ કરવાની. હેડ લે હેડ, જોરદાર થાપા બે બે આલી લમણવાની તોડી નાખ્યો.
વાઢાન તો ચેવો થાપાયો મી તો. વાઢાન તો ગાલ લાલ ચોર કરી નાખ્યા.
ઓઢો તો એકની પટ્ટી ઘર ભેગા થઈ ગયા, કોઈ દાડો નોમ જ નહીં લઈ.
આવો વાઢો હો મેને જો આપણા વાઢો.
તમે જોજો તાર હોમું હમુરદું નોમ નહીં લઈ,
હા, આમ અવરું ફરીને જ આપણા બે દારૂ નોમ જ નહીં લઈને વાઢો.
કદી નોમ નહીં લઈ. એ તો પેલા આપણા ગામમાં હતો ને, આપણા ગામનો હતો એટલે જતો કર્યો, નકા બહારનો હતો મારા ના છોડવું.
હા, જબર થાપાઈ નાખ્યો હો.
હા જબરજસ્ત હતો. અને હું તો વસ્તુ પેલાની જોરદાર મળે.
તે આપણે મળતી થોડી થોડી પી લઈએ અને પછી જઈએ.
હા એમ પણ હું કહું ઘેર કોઈને ખબર પડવી ના તો લગી વાતની.
હું જો મંગા માપનો જ પી
માપ હું તો બે તો લઈ ગયા, મને બે હેડ છે નહીં.
ના, માર તો એક બહુ થઈ જાય.
ના હું તો બે તો લેવાનું જ.
ના, હું એક જ લઈ બરોબર માપનું તો કે મને થઈ જાય ને તો મારા ડોસી રહે ને, મારા ડોસી બગડે પછી રોટલા ખાવાના હાલ.
ના મને હે ને આવું ખાસા ટાઈમથી પીધો નહીં ને એમાં કશું ના બગડે વધારે. બે મારા હારી લેતો, વધારે નહીં જોઈતું આપણે, બે જ લેવાની.
ઓવ અને 12 મહિને પીતો નહીં.
શું કીધું? જીતું કોઈ વસ્તુ સારી મળે.
હા મંગા,
આ કાળુબા હે ને એ જોરદાર વસ્તુ રાખો.
હા
કોનો માલ એક વખત પીવે ને તો અક્કલ કોમ ના કરાવે.
પીવાનો માલ ચેક કરી લઈએ.
કાળુબા, હા કાળુબા, અલ્યા ઉભા થવાના ભલા આદમી, સીધા તો
હા, નવરા પડી ગયો તું દારૂડિયા.
નવરો તો પડી જ જાઉં ને પીવાનો હોય એટલે.
કેટલું લેવાનું?
હું કહું વસ્તુ કેવી?
રોકડા ને
અરે રોકડા આલી દઈએ યાર, પણ વસ્તુ કેવી છે?
વસ્તુ પહેલી દાનનો
હા તો કશો વાંધો નહીં, ચાર પેક કરી દો અમારે બેની બે, અને બે લઈ લે ને એક વખત વસ્તુ પી.
મંગાપા મારે તો એક જ લેવી હો. ના મંગાપા એક જ આલો.
પૈસા રોકડા લાવ્યો
કાળુબા મવડો હક
પ્યોર માં ઓળવાનો એટલે આપડા તો કદી ફટકડી નો મળ્યો ના હોય કશું.
થુરિયો બુરિયા ના હોય,
પ્યોર આપડે રાખીએ.
થુરિયા ના હોય કાળુબા.
કેટલું લાવું?
બે લેતા હોય ને, બે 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 લેતા હોય.
હા, એ ઉભો રે લાવું. હા, એ ઉભો રહી.
કયો કયો
મંગા
લે પકડ.
બે જ લાયા?
બે જ.
અને ચાર લાવવાની હતી.
ચાર નહીં ભાઈ, મારો માલ નહીં પોકતો બધો.
અને એ પોકશે યાર, પૈસા આલું છું પણ યાર પછી આ મહેમાન યાર મારા કાલો પેલા જીતુભા હંગાતી આયા.
માલ નહીં પોકતો, તું પૈસા લાવજે, પૈસા લાવ. લાવ લાવજે. બાકી ના ના પાડી તમે, બાકી નહીં મળે.
આ પૈસા અરે આલી દઉં છું યાર.
એટલે આગળ ના બાકી, આ ગુરુ હેડ હોય.
કાળુભા, કાળુભા બખાડો ના કરશો.
અરે આલી દઈએ કાળુભાઈ યાર.
હું મંગાબાના પૈસા હું હાલ દઉં.
આ છોકરા આ જીત્યા હંગાત લાવ્યો છું એટલે એને પાવો પડશે, નહીં ચાલે.
કાળુભા, હું મંગાબાના પૈસા હું હાલ દઉં, બરોબર?
લે એ પીઓ, એ પીઓ.
પૈસા પકડાવજે, તને કહી દઉં, આગળ ના બાકી તારા.
આલી દઈએ છીએ તમારા પૈસા.
મંગા હારું, ઓમ મોઠે જાઓ, મોઠે જઈને પી
ઓઠો
મંગા તો બહુ
લેજા.
ઓઠો તો મેં કાઢ આ તો વસ્તુ
નેકાય, પણ તુજે બહુ નેકાય.
જોરદાર વસ્તુ.
મારું વારું ઉતરવું જ નહીં, ઉતરશે જ નહીં.
ઓઠા ઓઠા ઓઠા. કોઈ આવશે જ નહીં કોઈ કાળુભા?
અંદર અંદર જા, હું જોઉં.
હા, કોઈ આવશે જ નહીં.
એ અંદર જઈને પી લે પોત દઈ.
મંગાબા કડક કડક બહુ.
જોરદાર વસ્તુ. મને પીવા દે થોડું.
હા, અરે બહુ મોટા મંગાબા.
વસ્તુ તો કાળુબાની, કાળુબાની વસ્તુ કોઈ ના પકડ.
મંગા
જીત્યા બાન્યા કર. અમે તો કાળું ગમે તેવો આવશે ને તો હું પહોંચીએ.
મંગા મંગા,
વસ્તુ કેટલી પડી? હા,
વસ્તુ તો હેડ વાંકર નેકળ વાંકર બહાર નીકળ તું.
એ મારા હજી બીજું જોવું છે.
કાળુબા પૈસા આલવાના એ તમારા પૈસા અમે નહીં રાખીએ,
પૈસા આલી દઈશું તારા કાળુબા, પૈસા તમારા આલી દઈએ પણ એક બીજું લેતા.
પણ અમારા હવે પીવો પડશે. અરે પૈસા આલી દેવું.
લે હગા, તમે ઓના અંગાત આવ્યો, એ પડી એ તો પી લ્યો.
મંગાના પૈસા જેટલા થાવ ને કાળુબા એટલા હું હાલ દઈ.
ઓય તું તમે મહેમાન ઉભા રહેજો. તો આ મહેમાનને લઈને આવ્યો ઈ. હું કરું છું નહીં ને, એ પેલા લઈને તું મહેમાનને નીકળી જા. બે જ મળશે, બીજી નહીં મળે.
પણ કાળુબા આ મહેમાન બહારના હ અને આજ આલી દે, પછી કાલ હું કોઈને લઈને નહીં આવું, હું એકલો આવે.
અલ્યા આલે ને હમણાં.
અરે આલી નહીં કાળુબા, એક જ એક જ
એ નહીં મળે, પૈસા લાય. આ બેના પૈસા લાય તો બીજી બે બાકી આલુ લાય.
પૈસા મુકા પૈસા.
બધી બાકી ના હોય ત્યાર પછી મારા વેપાર કરવાનો કે નહીં?
અરે બૈરા યાર પૈસા કાઢી લીધા ડોશીને.
નહીં નેકળજે તું.
ડોસ કાળુબા એક જ
તું આ ખોટું.
મંગા
અલ્યા અહીંયા કોક જોઈ રહી છે, નેકર ને છે ત્યાં ચાલ હેડ.
મંગા,
એટલે કાળુબા એક જ આલો ને યાર, વધારે નહીં કાળુબા, એક જ કાળુબા, એક જ એક જ.
લે હું હમણાં વળી એકવાર કહીએ એટલે એક તો પીવા આબુ ને નેકર હટ.
એ મંગા મંગા
એક તો પીવા આબુ ને હેડ નેકર બાર.
કાળા મારું મગજ ખરાબ ના કરે, એક જ આલી યાર, સૌથી નહીં મારું વધારે, એક જ જો. હા એક
એ હેડ નકર આલી દી હમણાં. એક તો પીવું છે ને પાછું પાવર કરવો, માલ મારો ને પાછું પાવર કરવો.
મંગા નપ, મંગા નપ, આપણે નપ નપ મંગા નપ
નેકર ક્યાં હેડ આમ નેકર ને લે હેડ આમ હેડ હટ.
એટલે એક એક જ
નપ મંગા મંગા નપ.
એક એક જ
મને થઈ ગયો, મને થઈ ગયો મંગા.
વળીને આવતું નહીં હેડ હોય,
એક તો લે, એક એક એક
મંગા નપ, મંગા નપ. જો મંગા પડ્યો.
વળીને આવતો નહીં પાછો અહીંયા.
મારે એક તો લે.
એટલે કાળું ખોલ નહીં યાર, એક જ લેવી.
હેટ.
આ કાળુબા, કાળુબા, એક જ હાલ,
અલ્યા મહેમાન, તમે હમણાં મને નહીં લઈ જઈએ હું સાચું
એક જ
એક તો લઈ છે,
કહું.
હાલ દો. પૈસા જે થાય ને બધા પૈસા હું હાલ દઉં.
એક જ લેવી, બીજી કોઈ
મંગાના પૈસા બધા હું હાલ દે.
પણ તમે મહેમાન ફૂલ છો ને આ ફૂલ થઈ ગયું.
ત્યાં એક જ લેતો આય.
મંગાના પૈસા બધા કાળુબા હું હાલ દે.
મારે બીજી લેવી નહીં, એક જ લેતો આય જીત્યા.
તે તા પૈસા હાલો, હું પૈસા હાલું મંગાના.
હા, તમે જતા આવો, અઠ જતા આવો, લેતો આવજો.
લેતા
તમે જતો.
મહેમાન એક કાલ લેતા હારી આવું ના કરું ને.
એટલે બધા નહીં પી.
એક જ આપણે પીવી, બીજી એક જ.
મંગા મને થઈ જહ,
મને હજી એક પીવું ને તાણ જ થોડા વર્ષે વળવું.
મંગા મને થઈ જહ. આપણે બે થોડું થોડું જ પીએ
લે, કોથળી વાળમાં નાખજો, મોય ના નાખતો બહાર.
બસ. મંગા થોડું મને થોડું
કાળો કાળો
મંગા ન થઈ ગયો.
કેવું છે ભાઈ?
એ
તારો વસ્તુ જોરદાર મળે.
તમ કાળું ગમે કાળું ઉપર આવી જાઓ.
આમાં કાળું તો કાળું જ કે ઓછું ધોળું કે તને ભલા આદમી.
એટલે માલ મારો પીવી નકર પાવર કરીને નકર આલી દઈએ હમણાં, ખબાઈ દઈએ
અલ્યા એ તો
એ કાળિયા,
હમણાં.
તારો તો તારો તને પીને સોમું પડવાનું હોય ને.
દાદાગીરી ના કરે,
બરોબર. મહેમાન, તમે બહાર ગામના હો, અમારા ગામમાં પાવર કરશો નહીં.
દાદાગીરી બિલ ના કરે. તાર પૈસા નહીં આલવા, જે થાય તો લે.
તમારા જેવા
દા નહીં આલવા પૈસા,
ના મારામાં ચોપડી ચોપ ચોપ
પૈસા નહીં આલવા. દા
ચો
મહેમાન, તમે બહારના પરુણા હો,
દા
કાળું ચો
તમે જો
મંગલ હાથ ઉપાડવાની તાકાત નહીં. જા
કાળું ચો
આ ભેડા રોજ માર ખાય મહેમાન, તમે જો ને અહીંયા નેકરજો હોય.
નહીં આલવા પૈસા. દા
આ ભેડા રોજ હોય બધા લોકોનો માર ખાતું જ હોય હેડ.
પેદા પેદા કને કહી કાઢ્યા
એ હેડ ને કે આલી દઈએ હમણાં. એક તો પીવું મફતનું.
મફતનું હાલે, પૈસા નહીં હાલવાના.
નેકર બાર, નેકર બાર,
ચોપડી લખી દેજે મારી ચોપડી.
વળીને આવતું નહીં. હેડ તું એ નેકર, હેડ. મહેમાન એટલે વળી બોલતા નહીં અને વળી વળી પાછા આવી.
થાય ને એક કરી લેજે કાળિયા, પૈસા તો આજે નહીં મળે, કાલે નહીં મળે.
જા હેડ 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 આમ. અરે હેડ હેડ, તારા જેવા તો જેટલાય આવી હોય કર હેડ. વળીને આવતું નહીં હોય. આમ હેડ હેડ આમ.
નાકામ તો ઓર રાખજો, તારા નાકામ છો,
અરે જા જા હેડ હેડ.
નાકામ છો કાળા, ઓર રાખજો.
તો પીવું છે ને પાછું પાવર કરવો પાવું આ.
આ રસ્તો જા. એ છોકરા તું જાય, આ રસ્તો તો જા.
ઉભો રહો ભાઈ, ઉભો.
ગોમમાં જાય, ગોમમાં.
હા હાથું કે ગમમાં જા, હાથું કે
સાચું ગયો, સાચું ગયો.
હું કહું
હા, ઘેર
આમ તો જાય.
તું તો
હા હા
ઘેર જવું.
વિજુભાનો ભત્રીજો હો, તો આમ
ઓવા
પેલા વિદ્યાનો
ચો હેડ હો?
ઓવા
પેલો પેલો વિદ્યો રે રહ્યો
વિધુભા કહેવાય,
ઓવા.
વિજ્યો ના કહેવાય.
તું એનો શું થાય?
ભત્રીજો.
એ રે અમોને એક વખત પીને કરતા ઉપરવાળી સતી બોલતો હતો.
ના
મંગાવાનો થાપાઓ ના
આપણા ભાઈબંધ છે, પણ હું કહું અમન મેળવો હે.
હા, હું કરવા મૂકવા આવું દારૂડિયા
મંગા દારૂડિયા દારૂડિયા ના કરે,
મેં
દારૂડિયા દો ને તને દારૂડિયા જ કહું ને, પણ શેતારો
અને ભત્રીજો કીધું,
દારૂડિયા દારૂડિયા ના કરે.
મારા શેતાર રહેવા.
મંગાવાના થાપા ખબર
ભત્રીજો.
અલ્યા
અંગાઈ ને થાપાયો આમ તો હપેરી બતાવતો નહીં.
અલ્યા ભત્રીજો હતો, થાપાવાનો ના હોય યાર.
થાપાવો જ પડે ને, અવળું અવળું બોલે.
ભત્રીજાને કશું ના.
હા.
આ બે બે દારૂ મારો કાકા જઈને કહી દઉં તઈ.
ગામમાં જવું છે, ભત્રીજો છે કે હવારનો તો હજુ ઘેર આવ્યો નહીં. કેમ ભત્રીજા રોતો રોતો આવે છે?
પેલા બે દારૂ મને માર્યો.
છોકર માર્યો?
એ ટોકન ટેબ.
ક્યાં હતા?
પેલા મંગાબા હતા.
એ તું કોક કર્યું છે?
એના કોઈ ને નહીં કરી મેં તો.
કોક બોલ્યો છે, એમને ના મારે.
કોઈ નહીં બોલ્યો.
લેટ તો મને બતાવજે.
આમ ટોકન એ રે હાલબો.
લેટ બતાય મને.